નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
આજે દેશભરમાં નેશનલ લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહત્વના કેસોનું નિરાકરણ પણ આવ્યું હતું. વડોદરામાં પણ જિલ્લા કાનૂની સેવા મંડળ દ્વારા રાષ્ટ્રીય લોક અદાલત યોજાઈ હતી, જેમાં બરોડા બાર એસોસિએશનના પ્રમુખ નલિન પટેલ, વરિષ્ઠ ધારાશાસ્ત્રીઓ સહિત અન્ય આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા. વડોદરામાં પણ લોક અદાલતને પરિણામે બે પરિવારોનું સુભગ મિલન થયું હતું અને પરિવાર વચ્ચેના ચોવીસ વર્ષના અબોલા અદાલતે દૂર કર્યા હતા.
વકીલ સાહેબ, કેટલા વર્ષથી આ કેસ તમે લડતા હતા?
છેલ્લા ચોવીસ વર્ષથી આ ડિસ્પ્યુટ ચાલી રહ્યો છે. એમાં સગા ભાઈઓ વચ્ચેનો આ ડિસ્પ્યુટ હતો અને ફોઈ જે નિસંતાન હતા એમની પ્રોપર્ટી એક ભાઈને એડોપ્શન ડીડના આધારે એક ભાઈ એ પ્રોપર્ટી માટે આવ્યા હતા. બીજા મોટા ભાઈ છે એમને વિલ આપ્યું, તે વિલના આધારે પોતાનો દાવો કરતા હતા અને આ બંને લડતમાં ટ્રાયલ કોર્ટે વિલને માની અને એક ચુકાદો આપ્યો, પરંતુ અપીલમાં જ ઉપર સેશન્સ કોર્ટમાં નામદાર કોર્ટના અને બંને વકીલોના સખત પ્રયત્નો પછી આજે એ કેસમાં સમાધાન થયું છે. બંને ભાઈઓ, સગા ભાઈઓ વચ્ચે ખાલી કેસમાં સમાધાન નહીં, પણ આ લોક અદાલત દ્વારા અને આ ઉદાહરણ દ્વારા આપણે એટલું ચોક્કસ પ્રજા સુધી, લોકો સુધી આ મેસેજ આપી શકીએ કે નામદાર કોર્ટમાં ફક્ત લડવાનું નથી હોતું, કેસોનું સમાધાન નથી હોતું, પણ કૌટુંબિક વિખવાદ અને વિવાદોનો પણ અંત લાવી અને બંનેને હાથ પકડીને સાથે લઈ જાય અને સાથે જાય બે કુટુંબીજનો, એવા પણ કોર્ટમાંથી આ પ્રયત્નો થાય અને થતા રહેશે એવી અપેક્ષા રાખું.
લોક અદાલતે બંને પરિવારને ભેગા કર્યા કર્યા છે.
બંને પરિવારને ભેગા કર્યા, જે ચોવીસ વર્ષથી સાથે એકબીજાની સામે જોતા નહોતા, એકબીજાને ત્યાં જતા નહોતા. આજે બંને આવ્યા છે તો સાથે આવ્યા છે અને એમના દીપ પ્રાગટ્ય સમયે બંને હાથ પકડીને એકબીજાની સાથે ઊભા હતા. તો હવે અને અહીંથી જશે પણ સાથે જ હાથ પકડીને જ જશે એવી અપેક્ષા રાખું છું.
સાથે જ દીપ પ્રાગટ્ય.
અને આજીવન આજીવન આ કુટુંબ બંને ભાઈઓ હળીમળીને સામાજિક જીવન આનંદ ઉલ્લાસપૂર્વક વ્યતીત કરે એવી અપેક્ષા રાખું.
અત્રે ઉલ્લેખનીય છે કે આ ભાઈઓ વચ્ચે છેલ્લા ચોવીસ વર્ષથી જમીનનો વિવાદ ચાલી રહ્યો હતો, જેનો લોક અદાલતમાં ચોવીસમા વર્ષે સુખદ અંત આવ્યો હતો અને ભાઈઓએ પણ આ કોર્ટના નિર્ણયને આવકાર્યો હતો અને આ અંગે એમણે પ્રતિક્રિયા આપતા આ પ્રમાણે જણાવ્યું હતું.
અમારો કેસ
મને મને થોડું આપની પાસેથી જાણવું છે, ચોવીસ વર્ષ પહેલા એવું તો શું થયું તો આજે સુખદ સમાધાન તો થયું જ છે, બરાબર છે, પણ તમારા બે ભાઈઓ વચ્ચે, બે કુટુંબ વચ્ચે આટલા વખતથી જે વિવાદ ચાલતો હતો, શું વિવાદ?
એમાં એવું હતું કે મારા કાકીએ મને દત્તક લીધેલો, ભાઈને વિલ બનાવીને આપેલું. એ બંને પોતાનો કેસ લડતા હતા. આજે બે હજારની સાલથી માંડીને આજે બે હજાર ચોવીસ થઈ. હવે ફાઇનલી જજ સાહેબે, પ્રિયંકા અગરવાલ મેડમે, અમારા રોય સાહેબે અને પટેલ સાહેબે, નાણાવટી મેડમે ઘણો સપોર્ટ કર્યો અને છેવટે અમારો સમાધાનનું ડિસિઝન આવ્યું.
તમને લાગતું હતું તમને કે આટલા ચોવીસ વર્ષે તમે લડતા આવો છો, આજે લોક અદાલત છે તો એમાં બંને નક્કી કરી લીધું હતું કે આ સમાધાન કરી જ લઈએ અને સુખદ?
અને હા, એટલે મેડમે અમને, અગરવાલ મેડમે ઘણો સપોર્ટ કર્યો અને અમને બંનેને ફ્રીલી વાત કરવા કીધી કે તમે તમારી રીતે ડિસાઇડ કરી લો. અને અમે બંને ભાઈઓએ વિચાર્યું કે ભાઈ, બંનેના ફેમિલી જોઈન્ટ થાય, એક રિલેશન મેન્ટેન થાય અને એક સમાજમાં સારો સંદેશ પહોંચે, એ હેતુથી અમે ડિસાઇડ કરી લીધું કે ભાઈ, સમાધાન કરી અને આગળ વધીએ.
ચોવીસ વર્ષ બાદ ચોવીસ ચોવીસ વર્ષ બાદ બંને કુટુંબ આજે ભેગા થયા છે, કેવી લાગણી અનુભવી રહ્યા છે?
કેટલી ખુશી છે બંને પરિવારમાં?
ખૂબ સુખદ લાગણી.
ડેફિનેટલી ખૂબ સુખદ લાગણી છે કે ભાઈ, ચલો આજે એક પરિવાર ભેગો થશે અને એકબીજાના ઘરે જઈશું.
કોર્ટ મેટરમાંથી અમે બહાર આવીશું.
રિલે
શું કરશો હવે? એકબીજાના ઘરે જશો પછી શું કરશો?
હા, ડેફિનેટલી સાથે બેસીને જમશું, એન્જોય કરશું.
બસ, ચોવીસ વર્ષે આ કેસનું સમાધાન જે આવ્યું છે એ જાહેર જનતાને અને કોર્ટમાં ચાલતા દરેક કેસોને અમારા તરફથી એક જ સંદેશ અમે આપવા માંગીએ છીએ કે ભાઈ, કોમ્પ્રોમાઇઝ લેવલે બેસી અને કુટુંબના કે કોઈ પણ કેસમાં આવું નિરાકરણ લાવો. એમાં અમને અમારા વકીલ અને જજશ્રીએ જે સહયોગ આપ્યો એ ખૂબ ખૂબ ધન્યવાદને યોગ્ય છે. અમારે અમારા કેસ માટેનું કોઈ બીજું મહત્ત્વ નથી. અમારે જે કંઈ પણ હતું એ અમે બે ભાઈઓએ ડિસાઇડ કરી અને સેટઅપ કર્યું છે, પણ પબ્લિકમાં સંદેશ જાય કે લોક અદાલતમાં જે સારો સંદેશ જાય એ વહેવડાવવો છે અને એ વ્યવહાર અને એ વહેતી નદી હંમેશા સળંગ રહે એવું અમે લોકો ઈચ્છીએ છીએ.
બોડેલીથી વડોદરા પરત ફરી રહેલા યુવકને અકસ્માત નડ્યો હતો, ત્યારે લોક અદાલતમાં આ અકસ્માત કેસમાં મૃતકના પરિજનોને દોઢ કરોડ રૂપિયાની ચૂકવણી કરવામાં આવી હતી.
શું હતું તમારો કેસ?
મારો સન આઈડીએફસી બોડેલી બ્રાન્ચમાં જોબ કરતો હતો. અઠ્યાવીસ બે બે હજાર બાવીસના રોજ રાત્રે ઘેરે આવતો હતો અને ડમ્પરવાળાએ એમને ઓન the spot ઉડાડી દીધો.
ત્યાં મૃત્યુ થયું?
હા, ત્યાં જ સ્થળ પર જ મૃત્યુ થયું.
કેસ પછી શું તમે પ્રક્રિયા શું કરી વીમા માટે?
વીમા માટે આપણે એડવોકેટ શ્રી, શું નામ છે,
જી, પછી
પ્રજાપતિ સાહેબને મળેલ અને એમને આખો કેસ સોંપેલ. અને હા, આજે હા, બસ એ પ્રજાપતિ સાહેબે ખૂબ જ મદદ કરી અને એમને લીધે જ આજે મારું સુખદ સમાધાન થયું છે.
આજે લોક અદાલતમાં દાદા તમારું સમાધાન થયું છે, કેવી રીતે થયું છે ખાસ?
શું રકમ શું મળી છે?
દોઢ લાખ, સોરી, દોઢ કરોડ રૂપિયાનો ક્લેમ હા પાસ થયેલ છે અને જે મળી ગયેલ છે.
રકમ?
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.